આ વિડીયોમાં આપણે વાત કરશું કે તમે રેશન કાર્ડનું ekyc કઈ રીતે ઓનલાઈન કરી શકો છો, જેથી તમારે કોઈ ઓફિસે જવાની જરૂર ના પડે. સૌપ્રથમ આપણે વાત કરીએ કે ekyc કરવા માટે તમારા પાસે શું શું ડોક્યુમેન્ટ એટલે કે પુરાવા હોવા જોઈએ. જેમાં સૌપ્રથમ તમારા પાસે રેશન કાર્ડ હોવું જોઈએ. બીજા નંબરે તમારા પાસે આધાર કાર્ડ હોવું જોઈએ. જો ઓરિજિનલ આધાર કાર્ડ ના હોય તો તમારા પાસે ઝેરોક્સ અથવા તો આધાર કાર્ડનો નંબર હોવો જોઈએ. ત્રીજા નંબરે આધાર કાર્ડ સાથે તમારો મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ. ચોથા નંબરે રેશન કાર્ડ સાથે આધાર કાર્ડ સીડ હોવું જોઈએ. સીડ અને લિંક બંને અલગ વસ્તુ છે. જો રેશન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક નહીં હોય તો તમે ekyc નહીં કરી શકો. અને મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી લેજો, કારણ કે હું ekycને લગતા હજી પણ આવા જ વિડીયો લાવતો રહીશ જે તમને. સૌપ્રથમ પ્લે સ્ટોરમાં જઈ અને my ration app install કરી અને ઓપન કરી લેશો. જો તમારે my ration એપમાં ઓલરેડી કોઈ એકાઉન્ટ છે તો તમે અહીં મોબાઈલ નંબર નાખી અને ઓટીપી મગાવી અને લોગિન કરી શકો છો. પરંતુ જો તમે my ration એપમાં નવા છો તો તમારે અહીં નવા વપરાશકર્તા પર ક્લિક કરવાનું છે. અહીં તમે પોતાનું પૂરું નામ એન્ટર કરશો, ત્યારબાદ અહીં પોતાનો મોબાઈલ નંબર એન્ટર કરી અને મોબાઈલ નંબર ચકાસો પર ક્લિક કરશો. ત્યારબાદ તમારા આ મોબાઈલ નંબર પર એક ઓટીપી આવી જશે, જેમ કે તમે ઉપર જોઈ શકો છો. તો આ ઓટીપીના મેસેજની અંદર તમારે ચાલ્યું આવવાનું છે. તો મિત્રો, અહીં તમે કન્ફ્યુઝ થતા હોય છો, ઓટીપી તમે આ એન્ટર કરતા હોય છો, પરંતુ આ ઓટીપી નથી. તો તમારે ઓટીપીમાં આ જે તમને આપેલું છે એકડા બગડા સાથે ABCD પણ આપેલું હશે, તે એન્ટર કરવાનું છે. તો તે ઓટીપી અહીં એન્ટર કરી અને મારી નોંધણી કરો પર ક્લિક કરશો. તો હવે તમે અહીં એ મોબાઈલ નંબર ફરીથી એન્ટર કરી દો, અહીં ઓટીપી મોકલો પર ક્લિક કરી દેશો. તો તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવી જશે, તે ઓટીપી તમારે અહીં એન્ટર કરી દેવાનો છે. હવે અહીં વિગતો બતાવો પર ક્લિક કરશો. હવે અહીં ત્રણ લાઇન તમને દેખાઈ જશે, આના પર ક્લિક કરશો. તમને અહીં ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. તો તમારે અહીંથી સાવ નીચે સ્લાઇડ કરવાનું છે. તો તમને અહીં એક પ્રોફાઇલનો ઓપ્શન દેખાશે, ત્યાં ક્લિક કરશો. હવે અહીં તમારે તમારું રેશન કાર્ડ લિંક કરો તેના પર ક્લિક કરવાનું છે. તો હવે અહીં તમારે રેશન કાર્ડનો નંબર દાખલ કરવાનો છે. ત્યારબાદ અહીં જેના નામનું રેશન કાર્ડ છે તેના આધાર કાર્ડના છેલ્લા ચાર આંકડા અહીં એન્ટર કરવાના છે, દાખલ કરવાના છે અને નીચે તમારું રેશન કાર્ડ લિંક કરો આના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ સંમતિપત્ર આવી જશે, જે તમારે એકવાર વાંચી લેવાનું છે અને ત્યારબાદ અહીં હું સંમતિ સ્વીકારું છું આ બોક્સ પર ક્લિક કરી દેવાનું છે અને ત્યારબાદ આધાર ઓટીપી જનરેટ કરો પર ક્લિક કરી દેશું. હવે જેના નામનું રેશન કાર્ડ છે તેના આધાર કાર્ડના છેલ્લા ચાર આંકડા તમે જે એન્ટર કર્યા હતા તે આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક છે તેના પર એક ઓટીપી આવશે. તે ઓટીપી તમારે અહીં એન્ટર કરી અને ઓટીપી ચકાસો કરી દેવાનું છે. ત્યારબાદ અડધીથી પોણી કલાક પછી તમારે my ration app ફરીથી ઓપન કરી લેવાની છે, કારણ કે અડધીથી પોણી કલાક લાગે છે રેશન કાર્ડને એપ્લિકેશન સાથે લિંક થવા માટે. તો એપ્લિકેશન ઓપન કર્યા બાદ અહીં તમને એક ઓપ્શન મળી જશે આધાર eKYCને, તો આના પર ક્લિક કરશો. તો હવે મિત્રો, ekyc કરવા માટે આપણે બીજી એક એપ્લિકેશનની જરૂર પડશે, જેનું નામ છે AdharFace RD app.
જેની લિંક આપણને અહીં આપવામાં આવી છે. અહીં તમે લિંક પર જેવું ક્લિક કરશો કે તમે સીધા જ તે પ્લે સ્ટોરમાં ચાલ્યા જશો અને આ એપ્લિકેશન આપણે અહીંથી ઇન્સ્ટોલ કરી લેવાની છે, પણ મેં ઓલરેડી ઇન્સ્ટોલ કરી લીધી છે. તો મિત્રો, એક વસ્તુ જણાવી દઉં કે જે આ આધાર ફેસ આરડીની હાલની જે લેટેસ્ટ વર્ઝન છે તેમાં કોઈકને કોઈક એરર આવતી હોય છે. તો હું તમને સજેસ્ટ કરીશ કે તમે મને વોટ્સએપમાં મેસેજ કરજો, હું તમને વોટ્સએપમાં આની જૂની વર્ઝનની લિંક મોકલીશ, તેના થ્રુ તમે KYC કરજો, કારણ કે તેમાં એટલી બધી પ્રોબ્લેમ નથી આવતી. મારા વોટ્સએપ નંબરની લિંક તમને આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તે લિંક પર તમે જેવું ક્લિક કરશો કે તમે સીધા મારા વોટ્સએપમાં આવી જશો, તમારે મારો નંબર સેવ કરવાની પણ જરૂર નહીં પડે. તો હવે AdharFace RD app install કર્યા બાદ તમે ચાહે પ્લે સ્ટોરથી ઇન્સ્ટોલ કરો કે મેં આપી તે લિંક થ્રુ ઇન્સ્ટોલ કરો, તમે જેવું ઇન્સ્ટોલ કરશો એટલે એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જશે અને ત્યારબાદ તમને પ્લે સ્ટોરમાં કંઈક આવી રીતે અનઇન્સ્ટોલ દેખાઈ જશે. તો ઘણા મિત્રો અહીં કન્ફ્યુઝ થતા હોય છે, ઘણા લોકો ફરિયાદ કરતા હોય છે કે AdharFace RD app જે છે તેમાં ઓપનનું બટન નથી દેખાડતા. અને બીજી વસ્તુ એ કે તમે જો તમારા ફોનમાં જોશો તો તમને અહીં ક્યાંય પણ તમને AdharFace RD application દેખાશે નહીં. તો ઘણા મિત્રો એ ફરિયાદ કરતા હોય છે કે એપ્લિકેશન ઇન્સ્ટોલ જ તે નથી થતી, એરર આવે છે, પ્રોબ્લેમ આવે છે. તો મિત્રો, તમને જણાવી દઉં કે આ એપ્લિકેશન છે તે હાઇડ જ તે રહે છે, તે તમને કોઈ અલગ રીતે નહીં જોવા મળે, તમને કાંઈ તમારા ફોનમાં નહીં જોવા મળે કે નહીં તમને પ્લે સ્ટોરમાં ઓપનનું બટન જોવા મળે. તમે જેવું અહીંથી ઇન્સ્ટોલ કરશો એટલે સીધું અહીં ઇન્સ્ટોલ થઈ જશે. તમે એપ્લિકેશનનો ઉપયોગ સીધો my ration એપ્લિકેશનથી જ તે કરી શકશો, તમને અલગથી આ નહીં જોવા મળે. તો અહીંથી એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ ગયા બાદ તમારે my ration પર ફરીથી આવી જવાનું છે. અહીંથી થોડું નીચે સ્લાઇડ કરી આ બોક્સ પર ક્લિક કરી નીચે કાર્ડની વિગત મેળવો કરો. આપણે જે રેશન કાર્ડનો નંબર my ration app સાથે લિંક કર્યો હતો તે નંબર અહીંયા દેખાડી દેશે. તો હવે અહીં આ કેપ્ચા એન્ટર કરી દેશો. કાર્ડના સભ્યોની વિગતો મેળવો પર ક્લિક કરો. તો હવે તમારા રેશન કાર્ડમાં જેટલા પણ નામ છે તે તમને અહીં દેખાડી દેવામાં આવશે. મિત્રો, એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે તમારા રેશન કાર્ડ સાથે તમારું આધાર કાર્ડ સીડ હોવું જોઈએ. રેશન કાર્ડ સીડ હોવું અને ekyc થઈ ગયેલું હોવું બંને અલગ વસ્તુ છે. જો સીડ નહીં હોય તો તમે અહીંથી ekyc નહીં કરી શકો. આવા કિસ્સામાં તમારે રૂબરૂ મામલતદાર ઓફિસે જઈ ekyc કરાવવું પડશે અથવા તો થર્ડ પાર્ટી કોઈ જો કરી દેતા હોય તો તમે એની પાસેથી ekyc કરાવી શકો છો. અને બીજી એક વસ્તુ સમજી લો કે અહીંથી તમને કઈ રીતે જોવા મળશે કે કોનું ekyc થઈ ગયેલું છે અને કોનું, તો અહીં ekyc લખેલું હશે, તેની બાજુમાં યસ અથવા તો નો હશે. જેમાં યસ લખેલું હશે તો સમજી લો કે એનું ekyc થઈ ગયેલું છે, મતલબ કે એને હવે ekyc કરવાની જરૂર નથી, કારણ કે તેનું ekyc already થઈ ગયેલું છે. તો હવે ekyc કરવા માટે અહીં આધાર ekyc માટે સભ્ય પસંદ કરો પર ક્લિક કરશો એટલે જે જે સભ્યોનું KYC બાકી હશે તે જ તમને અહીં દેખાડશે. જેનું KYC થઈ ગયેલું છે તે તમને અહીં નહીં દેખાડે. તો હવે આમાંથી તમારે જેનું KYC કરવાનું હોય તેના નામ પર ક્લિક કરશો અને આ સભ્યમાં આધાર ekyc કરો પર ક્લિક કરશો. ત્યારબાદ અહીં સંમતિ સ્વીકારી લેશો અને OTP generate કરો પર ક્લિક કરશો. ત્યારબાદ તમારા આધાર સાથે જે મોબાઈલ નંબર લિંક છે તેના પર એક OTP આવશે, એ OTP અહીં એન્ટર કરી અને OTP ચકાસો પર ક્લિક કરશો.
તો તમારે અહીંથી આધાર ફેસ આરડી એપને ફોટો અને વિડીયો કેપ્ચર કરવાની પરમિશન આપવાની છે. તો વાઇલ યુઝિંગ the app પર ક્લિક કરી દેશો. ત્યારબાદ તમારો કેમેરો ઓપન થઈ જશે વિડીયો KYC કરવા માટે. તો મિત્રો, આધાર ફેસ આરડી એપ મેં કહ્યું એ મુજબ તમે ડાઉનલોડ કરી હશે તો જ તે અહીંથી એ વિડીયો KYC થશે, નકર તમને એરર દેખાડશે. તો તમારે અહીંથી પોતાનો ફોટો કેપ્ચર કરતી વખતે અમુક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, નકર તમારો ફોટો કેપ્ચર નહીં થાય. જેમ કે તમે તમારો ફોટો પાડશો એ દરમિયાન તમારા પાછળનું બેકગ્રાઉન્ડ એકદમ પ્લેન હોવું જોઈએ, એટલે કે દિવાલ અથવા તો પડદા આગળ તમારે ઊભું રહેવાનું છે, જેથી બેકગ્રાઉન્ડ પ્લેન આવે. અને તમે જ્યારે ફોટો કેપ્ચર કરશો ત્યારે 2થી 3 વખત તમારે પોતાની આંખ મટમટાવવાની છે, તો જ તે તમારો ફોટો કેપ્ચર થશે. તો આ બધી વાતોનું ધ્યાન રાખવાનું છે, તો તમારો ફોટો કેપ્ચર થઈ જશે. અને ઇમેજ કેપ્ચર્ડ સક્સેસફુલી લીલા કલરના અક્ષરે લખેલું આવે ત્યારે જ તમારો ફોટો સક્સેસફુલી કેપ્ચર થશે. આ ના લખેલું આવે ત્યાર સુધી તમારો ફોટો કેપ્ચર નહીં થાય, એટલે તમારે ટ્રાય કરતા રહેવાનું છે. અને જો ફોટો કેપ્ચર કરવામાં કોઈ તકલીફ આવે છે, કોઈ એરર આવે છે એપ્લિકેશનમાં, તો તમારે બીજી વખત, ત્રીજી વખત ટ્રાય કરવાનું છે. એક વખત તમે સક્સેસ થઈ જ જશો. જેવો તમારો ફોટો કેપ્ચર થઈ જશે કે તમારા આધારના ડેટાના આધારે તમારી ડિટેલ લઈ લેવામાં આવશે અને ત્યારબાદ તમારે અહીં "Yes, I want to send eKYC detail for અપ્રુવલની બાજુમાં આ બોક્સ પર ક્લિક કરી દેવાનું છે અને ત્યારબાદ નીચે મંજૂરી માટે વિગતો મોકલો પર ક્લિક કરી દેશો અને ત્યારબાદ "Request send to concern supply office for approval" આવી રીતે દેખાડી દેવામાં આવશે, એટલે કે તમારી કેવાયસીની વિગત સપ્લાય ઓફિસમાં મોકલી દેવામાં આવશે. ત્યાં આગળથી તમારું KYC અપ્રૂવ કરવામાં આવશે. તો અને મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી લેજો, કારણ કે હું ઈ કેવાયસીને લગતા હજી પણ આવા જ વિડીયો લાવતો રહીશ જે તમને મળતા રહેશે.